આજે ભુપેન્દ્ર પટેલ સરકારને બે વર્ષ પૂર્ણ થવા બદલ નરોડા વોર્ડમાં સીએમ ભુપેન્દ્ર પટેલે શ્રમિક સુવિધા કેન્દ્રનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીએ શ્રમિકો માટે બનાવવામાં આવેલા સુવિધા કેન્દ્રમાં બેસીને ધારાસભ્યો, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિતના નેતાઓ સાથે ચાની ચુસ્કી માણી હતી, તેમજ અન્નપૂર્ણા કેન્દ્રમાં જઈને શ્રમિકોને ભોજન પીરસ્યું હતું. મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નરોડા વિસ્તારમાં ભરવાડવાસ નજીક દરરોજ મજૂરી કામ મેળવવા માટે એક સ્થળે ભેગા થતા શ્રમિકો માટે રૂપિયા અઠ્યાસી લાખના ખર્ચે શ્રમિક સુવિધા કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. અમદાવાદની સરખેજ પોલીસ દ્વારા તેર વર્ષમાં બાર લોકોની હત્યા કરનાર તાંત્રિક નવલસિંહની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ તેનું પોલીસ કસ્ટડીમાં મોત નીપજ્યું હતું. ત્યારે તાંત્રિકની પૂછપરછમાં થયેલા ખુલાસાઓને પગલે અમદાવાદ પોલીસે વાંકાનેરના ધમાલપુર ખાતે જઈને તપાસ હાથ ધરી હતી, જેમાં બે સાક્ષીઓને સાથે રાખીને જ્યાં તાંત્રિકે તેની પ્રેમિકાની લાશના ટુકડા કરીને દાટી દીધા હતા ત્યાં ખોદકામ કર્યું હતું. ત્યારે સ્થળ પરથી પોલીસને મૃતક યુવતીનું માથું સહિતના શરીરના અવશેષો મળી આવતા પોલીસે તેના કબજે કરીને એફએસએલમાં મોકલી આપ્યા હતા. વેજલપુર પોલીસ ચોકી પાસે ઊભેલી અમૂલની ગાડીમાંથી ઓગણીસ દૂધના કેરેટની ચોરી થતાં મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો, જેમાં ડ્રાઈવર ગાડી પાર્ક કરીને જમવા માટે ગયો હતો અને બાદમાં થોડો આરામ કરીને દૂધની ડિલિવરી કરવા રાતે ત્રણ વાગે ઉઠ્યો હતો. જે બાદ ડ્રાઈવરે જ્યારે દૂધના કેરેટની ગણતરી કરી ત્યારે તેમાં ઓગણીસ કેરેટ ઓછા હતા, જેથી ડ્રાઈવરની ફરિયાદના આધારે વેજલપુર પોલીસે આ મામલે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.